banaskantha જિલ્લામાં વર્ષ 2018માં દુષ્કાળ પડતા મોટા પ્રમાણમાં ખેતી પાકોને નુકસાન થયું હતું, પરંતુ બહુ ઓછા ખેડૂતોએ વીમા કંપની દ્વારા 10% કરતાં પણ ઓછું વળતર ચૂકવાયું હતું. જેના પગલે વાવ તાલુકાના 65 ગામોની ખેડૂત મંડળીઓ દ્વારા અલગ અલગ રીતે ન્યાય મેળવવા ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ઘા નાખી હતી, જેનો કેસ ચાલી જતા જિલ્લા ગ્રાહક તકરાર કમિશન પાલનપુર દ્વારા તમામ કેસનો એક સાથે ચુકાદો આપીને તમામને 9%ના સાદા વ્યાજ સાથે નુકસાન વળતર 60 દિવસમાં ચૂકવી આપવા અને જો આ મુદત દરમિયાન ન ચૂકવે તો 12% સાદા વ્યાજ સાથે ચૂકવા ઉપરાંત દરેક અરજદારને 3000 ખર્ચ અને 2000 માનસિક ત્રાસ પેટે ચૂકવવા વીમા કંપનીને આદેશ કર્યો છે. The Bhakhri group સેવા સહકારી મંડળીના સેક્રેટરી ગણપતભાઈ રૂપસીભાઈ પટેલ સહિત અન્ય ખેડૂત મંડળીઓ કે જે બેંકમાંથી એડવાન્સ લોન લઈ તેમની મંડળીઓમાં નોંધાયેલા ખેડૂતોને ધિરાણ પેટે આપતી હોય છે. આ ધિરાણ બદલ ખેડૂતો પાસેથી વીમા પેટે પ્રીમિયમ ઉઘરાવીને યુનિવર્સલ સેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ કંપનીમાં પ્રીમિયમ જમા કરાવી વીમો ઉતરાવ્યો હતો. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ પાક વીમાની ચૂકવણી ન થવાની તમામ ખેડૂતોને વીમો લેવાની ફરજ પડી હતી. જેમાં વર્ષ 2018માં banaskantha જિલ્લામાં દુષ્કાળ પડતા તમામ ખેડૂતોના પાકને નુકસાન થયેલું હતું, જેમાં ગુજરાત સરકારે નુકસાનનો સ્વીકાર કરીને નુકસાન ઘટાડવા સબસિડી જાહેર કરી નુકસાન ચૂકવણી માટે યાદી બનાવી હતી. ત્યારે વીમા કંપની દ્વારા જંગી પ્રીમિયમ લેવા છતાં બહુ ઓછા ખેડૂતોને ચૂકવણું કરાયું હતું, તે પણ કુલ નુકસાનના 10% કરતાં પણ ઓછું હતું. આરટીઆઈમાં ખેડૂતોને ખેતી પાકને 100% નુકસાન થયાનું બહાર આવ્યું હતું, પરંતુ વીમા કંપની દ્વારા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના માટે રકમ ચૂકવી નથી તેમજ કોઈ પણ કારણ પણ જણાવેલ ન હતું. જેને પગલે ખેડૂતો અને ખેડૂત મંડળીઓ દ્વારા 12% વ્યાજ સાથે વળતર મેળવવા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં 19 એપ્રિલ 2021ના રોજ દાદ માગી હતી, જે કમિશનમાં ઇન્ચાર્જ પ્રમુખ NP Chaudhary સમક્ષ ચાલી જતા સભ્ય બીજે આચાર્ય ઉપરાંત વકીલો દર્શન ત્રિવેદી, સુનિલ શાહ અને વર્ષલ પંચોલી દ્વારા કરાયેલી રજૂઆતને ધ્યાને લઈ ખેડૂતોને 35.76%ના દરે દુષ્કાળમાં થયેલ નુકસાનનું વળતર ચૂકવવાનો વ્યાજબી ગણાવી હુકમ કર્યો હતો.
મારું નામ પટેલ ગણપતભાઈ રૂપસીભાઈ, ભાખરી સેવા સહકારી મંડળી મંત્રી. અમારે 2018ની અંદર પાણી ભરાઈ જવાથી ખેતરની અંદર ઊભા પાક બળી ગયો હતો, જેનો વળતર ચૂકવવા વીમા કંપની આનાકાની કરી હતી અને અમે 2021માં વીમા કંપની વિરુદ્ધ કોર્ટમાં ગયા હતા અને કોર્ટમાં અમને અમારા તરફી ચુકાદો મળ્યો છે, જેનાથી અમે ખુશી છીએ અને અમારો ટોટલ ખેડૂતગણ ખુશી છીએ. અને એના વતી અમે શંકરભાઈ સાહેબનું માર્ગદર્શન મળ્યું, જે બદલ શંકરભાઈ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પાક વાવ તાલુકાની કુલ 65 જેટલી મંડળીઓ હતી અને અંદાજે 8700 જેવા ખેડૂતોને આ વીમાનો લાભ મળશે.